જય રામદેવપીર મિત્રો, સ્વાગત છે તમારું RAMADHANI VLOG વિડીયોમાં. રામદેવપીર ભગવાન તમને સુખ શાંતિ અને સુખી રાખે એવી ભગવાન જોડે પ્રાર્થના. મિત્રો, દરેકે તમે મજામાં હશો. જોઈ લો, બહારનું તમને વાતાવરણ દેખાય દો. સોસાયટીમાં એકદમ ખુલ્લી સોસાયટી અને ખુશનુમા વાતાવરણ જોઈ લો. નહીં કોઈ બખારો, નહીં કોઈ બબાલ, સુખ શાંતિ જોઈ લો. હવે અમારા મેડમ ચો જે દુકાને ચોખા લઈ જવાના જીવડા માટે. જોઈ લો, સો પણ અમારા મેડમ એમનો ગોતવા પડશે. એમની જગ્યા હોય છે, હોય છે રસોડા છે. અરે અમારા મેડમ છે,
ચાલો,
એ જોઈ લો મેડમ. ચોખા ચો પડે? ચોખા ચોખા
ચોખા અંદર પડ્યા સ્ટોર રૂમમાં, ડોલમાં.
હા, સ્ટોર રૂમમાં લઈ લો. ચલો.
આ સરોજબેન શું કે તીને હારી.
હા, જો અમારા મેડમે ચોખા ગોતી રહ્યા, જીવડા માટે ચોખા લઈ જવાના. જો ગોતા મળ્યા જ્યાં ઊંડા ઊંડા હતાડ્યા.
આ ડોલ ડોલ જ બહાર મૂકી દઈએ.
હવે તો તમારે ચેવી ઝડક્યો. હું તો બે વાર ગોતી ગયો પણ મળ્યા નહીં.
હટાની હલાય સ્ટોર રૂમમાં પડ્યો
ચોકણ હળું ગોતું જોઉં લઉં. જો એમને માહે પાસ
ચોખા. મારું પેલું ભરી જાય છે.
હા, પણ શું હોય તો
બોલો, વાટકો આલો ને, કોથળી ભરીને લઈ જાઓ.
જો ચોખામાં છે ધનેરા પડે, જો ડોલમાં પડે.
અલા, એમાં પડી જાય.
હાલે ધનેરા જ પડો, વાંધો નહીં. આપણે તો જીવડાને નાખવા હા ને, એ તો ખાઈ જાય બધા જીવડો. ચોખા ચોખા ખાઈ જાય, ધનેરા પડે રહે એ તો શું વાંધો. તો મિત્રો, ચોખા લઈ લીધા. હા, જોઈ લો પડે. ચલો હશે 5-6 કિલો હશે ને?
હમ.
6 કિલો જેવા તો હરી નાખી હ, 10-15 નાખી એટલે તો હરી 400 ગ્રામ જાય તો 500 ગ્રામ તો થાય જ એક હરી. જોઈ લો ચોખા એટલે હા, સાચી વાત છે. જોઈ લો, જીવડા ખા હ, મજા કરશે. આ તો 5-6 કિલો તો 3 દિવસ 4 દિવસમાં બહુ બહુ પતી જાય.
આ ડેકી બુકો જાઓ તો લાવજો ને, પછી ચાલશે. ઠેઠ પેલ બાજુ પડે. હા,
ફૂલા બન. જો મિત્રો, હવે મેડમ તૈયાર થઈ ગયો. પ્યોર માઇન્ડ ભાઈ રાખડી બધા કડી હે કેવો તૈયાર છે. કેટલા વાગ્યા? 1:30 વાગ્યા. હા, ઘડીક દુકાન જા, દુકાને 12 વાગ્યા. કેટલી ઉતાવળ હેડે હે.
4 વાગે
જોઈ લો, જવાનું થોડું મોડું હો, પણ તો હવે હેડ્યો. જો કેવી ઉતાર્યા પર સંપલ ને એવું નવું કાઢ લેવાનું.
હોય. વરસાદ આવશે તો.
જા, વરસાદ ના પ્યોર જવાની છે, બધી ઉતાવળ. રાત્રે આવવાની હે?
હા,
રાત્રે આવવાનું, સવારે
કાલ આજે આવવાનું.
કાલ સવારે આવી જજો વહેલો.
સાંજે.
પણ
આજે.
જો તૈયાર થઈ ગયો.
બધું લીધું ને જોજો એવું હોય ને આવી તો મને એક્ટિવાની તો લીધી જ નહીં.
આ બીજું ખોલજો.
એમ કીધું બ્લોક માર્યો, ફરીથી ખોલવું પડશે. ના ઉતાર નહીં, કોઈ ઉતાર નહીં એટલે હવે ખોલો હેડો.
મારા કે તારા ઉતાર તાર કોણ આવો.
જો મિત્રો, મિતલું બપોરે ઘરે જમવા આવી ગયું, પણ જો એનું જમવાનું જુઓ તમે. હા, ડબ્બો લઈને બેઠો હો, સેવ મમરાન એવું ખાઈ લે, કારણ કે મગની દાળ ને ડુંગળીનું શાક બનાવ્યું એટલે ભાઈને ભાવતું નહીં, નહીં ભાવતું ને એટલે ડબ્બો લઈને બેઠો. કીધું ચમ ડબ્બો લઈને બેઠો? કે ભૂખ નહીં. પણ સેવ મમરાની આ ભૂખ ડબ્બાની નાસ્તાની, પણ રોટલીનું શાક ખાવાની મજા નહીં આવતી. એટલે ભાઈએ ખાધું નહીં. જો કેટલા વાગ્યા, લગભગ 2:20 22 23 થઈ હે ને. અને પેટ ભરાઈ જાય પછી ઓનાથી. હે
હવ.
જોઈ લો, બીજું કોક ખાય હરિયો સેવ મમરા અને પાપડી અને હું ફરાર કેવડો ખાઈ લો તાણ. બીજું શું હવે મગની દાળનું શાક તમને ના ભાવતું હોય તો શું કરો? આવ્યો ને. હા,
આવી બીજું આવ્યું.
ફોન તો કરવો પડે. તું આવો ને નકર પેલી તો આવી આવશે.
હા, આવો આવો. બોલવાનું બંધ કરી દેવાનું.
નહીં આવતો મારો ફોટો.
હા, આવો આવો આવો.
આવો આવો, નકર અમો ના આવ્યો ને.
આમ બોલો. મારો ફોટો નહીં
તારો લઈ લે, તારો આવી.
આવશે. ચટપટ જોતો આવશે. તે ફોટા વિડીયો નહીં ઉતારવાનો એવો. મારો ફોટો તો આપણો ના જોવાનો અંદર.
જો મિત્રો, ઘડિયાળમાં રાતના 10 વાગી ગયા, કમ્પ્લીટ 10માં 6 મિનિટ બાકી હ. અને અમારે મીટલું જુઓ, અહીંયા વ્લોગ જુઓ. હજી વ્લોગ બનાવ્યો હતો ને, વ્લોગ જોવા બેઠો હો. આમ તો બેડરૂમમાં આવીને મોબાઈલ રમતો જ હતો, પણ આજ વ્લોગ જુઓ હો. ચમ એટલું વ્લોગ જો, ઊંઘ નહીં આવતી ખૂબ આજ?
મમ્મી ઘેર નહીં ને એટલે.
હા, ઓહો.
હા, ગમના.
એટલે અમારે એટલું તારી મમ્મી કડી જઈ રાખડી બાંધવા એટલે ગમતું નહીં. ઓ તારી, મિત્રો તો એવું જ હોય, અમે નાના હતા ને એટલે એવું જ થતું હતું, મમ્મી વગર નહોતું ગમતું. પણ પછી તો તાર મમ્મી આવીને પછી મને બધાને બહુ આવે ને એટલે બધા બદલાઈ જાય. પછી તો કોઈ મમ્મીની યાદ ના આવે. નહીં ગમતું ખરેખર તાર મમ્મી વગર?
નહીં જ.
સાચી વાત છે, મને એવું થાય આમ ઘર હુનું હુનું લાગે.
ઊનું ઊનું લાગે.
હા, મજા ના આવે. કશો વાંધો નહીં, ઘડીક ટીવી જુઓ, વ્લોગ જુઓ, હું બીજો વિડીયો આ રહ્યો એડિટિંગ કરું, પછી મળીએ આપણે ઘડીક જુઓ.
વાહ જીજે વાહ જીજે.